જય માતાજી મિત્રો, હું છું ઉદય ઠાકોર અને આવી ગયો છું ફરી એક નવા બ્લોગમાં. પછી આજના બ્લોગમાં એવું છે કે આજે હું મારું ગામ તમને બતાવું કે મારું ગામ કેવું છે અને ક્યાં આવેલું છે. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ છે મારું ગામ દુદાસણ ગામ. મારું ગામ કાંકરેજ તાલુકાના કાંકરેજ તાલુકાનું દુદાસણ ગામ છે, જે આપણે કંબોઈ ચોકડી સુરજી તમે જતા આવતા હો તે રસ્તા પર આવે છે. આ છે પછી અમારા કાકાની દુકાન, Manoj Pan parlour and general store, Dwarkadhish Krishna ભગવાનનું મંદિર અને આ છે ભૈરવનાથ ભગવાનનું મંદિર. અને તમે સામે જે રસ્તો જોઈ રહ્યા છો તે મહાકાળી માના મંદિરે જાય છે તથા ખેતરપાળના મંદિરે જાય છે. અને આ રસ્તો છે ગામમાં જવા માટે અને આ રસ્તો મેન છે ગામમાં. તમે બહાર ગામથી આવતો તો મેન રસ્તો આ છે, અહીંથી તમે આવી શકો છો. અને આ પણ એક સિંગલ રસ્તો છે જ્યાં પગદંડી કે બાઇક અથવા નીકળે પણ કંઈ મોટું સાધન કંઈ નીકળતું નથી. અને આ છે અમારા કાકાની પાર્લર. હવે મનોજ કાકા, અમારે મનોજ કાકા કેવું ચાલે છે કહો?
બસ મજા છે.
મજા છે ને એમ?
આવો.
હમ કેવું ચાલે આમ ધંધામાં?
હો,
હમ
બસ રેડી વયું જાય.
રેડી વયું જાય એમ? ભાઈ અમારા મનોજ કાકાને બહુ મજાકિયા માણસ છે, અમારા હારે બહુ મસ્તી કરે છે. પણ કોઈ પણ રીતે તમે ગામમાં આવો, જો કોઈનું ઘર બર ભૂલી ગયા હો કે ના જોયું હોય, તમારા કાકાને એડ્રેસ પૂછો તો ગામના દરેક ખૂણા તમારા કાકા બતાવી દેશે. ભાઈ અમારા કાકાને એક વાત પૂછું કે કાકા ધંધો કેવો ચાલે એમ કહો પહેલાં.
બસ ધંધો હેડ્યો જાય.
હેડે જાય એમ?
હવ, માતાજીની દયા, તમારા જેવાના આશીર્વાદ.
માતાજીની દયા, આશીર્વાદ. ભાઈ એક બીજી વાત કરવા માગું છું, અમારા કાકા દેવ બાબતે બહુ માને છે. તેમના જે પાર્લર છે, આ જે તમે જોઈ રહ્યા છો આ Manoj Pan parlour and general store, એ અમારી મહાકાળી માની બહુ દયા છે મારા કાકાના ઉપર. જે તમે જોઈ શકો છો તેમની દુકાન પર મહાકાળી માનો તથા સદારામ બાપાનો, પછી માં ઝાપડી માનો, નર્ભમાનો ફોટો છે. તમે જુઓ છો તો કાકાને અમારે બહુ દયા છે માતા પ્રત્યે. તે માતાને તો માને છે એટલે હદ બહારની વાત છે. જે દર વર્ષે રણુજા ગયા છે. કાકા કેટલી વાર રણુજા ગયા છો?
સાત વર્ષ
સાત વર્ષ. એક દિવસ એક કે વર્ષ ટાળ્યું નથી.
એક લોકડાઉન ટાળ્યું હતું.
બસ ખાલી લોકડાઉનમાં નતા ગઈ ગયા, કારણ કે લોકડાઉનમાં તો તમે બધા જાણો છો કે લોકડાઉનમાં કોની કોની પરિસ્થિતિ હતી. અમારા કાકા પછી અમે કોઈ પણ ઘરની બહાર નતા નીકળી ગયા, કારણ કે સરકારના નિયમનું આપણે પણ પાલન તો કરવું જ જોઈએ. એ બાબતે અમારા કાકા નતા જઈ ગયા. ના કે બાકી કાકા કેટલી વાર આમ રણુજા ગયા આમ સાચી રીતે?
સાત વર્ષ રણુજા, પાંચ વર્ષ પાવાગઢ અને હું પહેલું વર્ષ દ્વારકા.
દ્વારકા. તો મિત્રો તમે જોયું ને, અમારા કાકા સાત વર્ષ રણુજા ગયા અને પાંચ વર્ષ પાવાગઢ અને
તેર વર્ષ
અને એક વર્ષ આપણે પહેલું ફર્સ્ટ ટાઈમ દ્વારકા એ ચાલીને ગયા છે. અને હમણાં વચમાં ગયા હતા દ્વારકા જ મારા ભાઈ મોટા તો મારા કાકા, પછી અમારા વિરમભાઈ, એ પાંચ છ જણાની ટીમ હતી જે આખા અહીંથી ગયા હતા દુદાસણ ગામથી. અમારા કાકાને તમે જુઓ તો કાકાની દુકાને જો તમે આવતા હોય દુદાસણ બાજુ, જો તમારો કોઈ પણ હગાવાલું રહેતું હોય તો કોન્ટેક હોય તો કોઈ માતાજીની પ્રસાદથી માંડીને કોઈ પણ ઇલેક્ટ્રિક જાતની વસ્તુ છે, કરિયાણું છે, બધી અમારા કાકાના દુકાને મળી રહેશે. તો એકવાર જરૂર મુલાકાત લેજો અમારા કાકાની દુકાન પર. જય માતાજી, જય ચામુંડમાં, જય મહાકાળીમાં, જય રણુજાવાળા.